નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej news માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાંગ્લાદેશ ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુઓની નિર્મમ હત્યાઓ તથા માલ મિલકત અને મંદિરો પર હુમલાઓ, હિન્દુ બહેન બેટીઓ ઉપર સામૂહિક દુષ્કર્મ ઘટનાઓના વિરોધમાં જન આક્રોશ મહારેલી કાઢવામાં આવી. બાંગ્લાદેશ ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુઓની નિર્મમ હત્યાઓ તથા માલ મિલકત અને મંદિરો પર હુમલાઓ, હિન્દુ બહેન બેટીઓ પર સામૂહિક દુષ્કર્મ ઘટનાઓના વિરોધમાં જનાક્રોશ મહારેલી કાઢવામાં આવી હતી અને મહારેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરાના અકોટા વિસ્તારમાં અકોટા સ્ટેડિયમ ખાતેથી હિન્દુ જાગરણ પ્રેરિત સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા આયોજિત જનાક્રોશ સાથે મહારેલી નીકળી. જે રીતે બાંગ્લાદેશે ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુઓની નિર્મમ હત્યાઓ તથા માલ મિલકત અને મંદિરો પર હુમલાઓ, હિન્દુ બહેન બેટીઓ પર સામૂહિક દુષ્કર્મ ઘટનાઓના વિરોધમાં જન આક્રોશમાં રેલી કાઢવામાં આવી. સાથે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જે રીતના બાંગ્લાદેશીઓ હિન્દુ પર અત્યાચાર કરે છે, ખોટું છે. આ રેલીમાં મોટી સંખ્યામાં વડોદરાના લોકો આવ્યા હતા અને સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અલગ અલગ સમાજના લોકો દ્વારા મંગળવારના રોજ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
જય પરશુરામ, હર મહાદેવ. આજ રોજ અમે કલેક્ટર ઓફિસ આવ્યા છે, જે બાંગ્લાદેશમાં આપણી બેન દીકરીઓ પર ને હિન્દુઓ પર જે કંઈ અત્યાચાર થયા છે એના માટેનું અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. દરેક સમાજના લોકો, એટલે અમે છે કે બ્રહ્મ સમાજ, પટેલ સમાજ, વાણિયા પટેલ, બ્રાહ્મણ, દરેક સમાજ ભેગા થઈને હવે આવેદનપત્ર આપવા આવ્યા છે. અકોટા સ્ટેડિયમથી અહીંયા રેલી સ્વરૂપે અમે આવ્યા છે અને જય જય શ્રી રામ, જય પરશુરામ અને હિન્દુ એકતાનું નારા કરીને.
સૌને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આપ સૌના માધ્યમથી અમારે એટલું જ કહેવું છે કે અત્યારે બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, વિદ્યાર્થી આંદોલનના નામે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોની સામે હિન્દુઓને રક્ષણ મળે, હિન્દુઓને પૂરતું પ્રોટેક્શન મળે, જેથી કરીને હિન્દુઓ ત્યાં સુરક્ષિત રહે. તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી ભારત સરકાર જે કંઈ અત્યારે પગલાં લઈ લઈ રહી છે એમાં વિશેષ કરીને વધારે ધ્યાન આપીને સારી રીતે વધારે પગલાં લઈને ત્વરિત એનો નિર્ણય આવે, જેથી કરીને હિન્દુ ધર્મને જે અમારા આત્મીય સ્વજનો બધા છે હિન્દુ ધર્મના, એ સર્વને ત્યાં પૂરતું રક્ષણ મળી રહે એ માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે સંઘર્ષ સમિતિ હિન્દુ જાગરણ મંચ તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે બધા જ સાધુ સંતો, વડોદરાના જેટલા કંઈ હિન્દુ ધર્મના સંતો છીએ, અમે બધા ભેગા થઈને અહીં આમંત્રણ આપવા આવ્યા હતા. તો શ્રી ઠાકોરજી અને ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના છે કે હિન્દુ ધર્મના ઐક્ય માટે એમની જે ભાવનાઓ છે, અમે બધા જ હિન્દુ ધર્મની સાથે છીએ અને હંમેશા હિન્દુ ધર્મની માટે કાર્ય કરતા રહીશું. આપ સૌ દર્શક મિત્રોને પણ એટલી જ ભાવના છે કે આપ પણ આપણે પણ સૌ એક થઈને હિન્દુ ધર્મ માટે કાર્ય કરીએ. અસ્તુ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.